શાંતિ.
એમાં મળ્યા છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત પ્રદેશ અધ્યક્ષ અને ફરીથી કહું છું કે આપણા સૌના સન્માની એવા HIRA BHAI SOLANKI સાહેબ, મંચ પર બિરાજમાન અતિથિ વિશેષગણ, દરેક જિલ્લામાંથી ઉપસ્થિત, ત્યારે ઉપાધ્યક્ષ તરીકે મારી વરણી થઈ છે. સાથે સાથે kodinar માં તાલુકા મંડળ બીજેપીનો પણ ઉપપ્રમુખ છું અને kodinar એપીએમસીના ડાયરેક્ટર પણ છું. આપણે શું જાણીએ છીએ કે શિક્ષણ એક એવો દીપક છે કે આપણા સૌના જીવનમાં અંજવાળું પાથરે છે અને આ અંજવાળાના માધ્યમથી આપણે સૌ એક વિકસિત સમાજ ઊભો કરી શકીએ છીએ. આ સમાજ ઊભો થયા પછીથી એમની જાળવણી બહુ જરૂરી છે અને જાળવણી કરવી હશે તો આપણે એકલે હાથે નહીં કરી શકીએ, એના માટે પડતો વિકસિત કરવો પડશે. આ માટે થઈને આપણે સૌ જાણીએ છીએ કે ખાસ કરીને આ વસ્તુ સૌથી વધુ જો પરિણામલક્ષી તરફ જવું હોય ને તો યુવાનોને તક આપવી પડશે. ખાસ કરીને સમાજમાં આપણે બધાને ખબર છે કે યુવાનો આપણો અરીસો છે. કોઈ પણ સમાજ કેવો છે એ જો જોવું હોય ને સમાજના યુવાનો ઉપર નજર કરશો તો તમને ખ્યાલ આવી જશે, એ આપણો અરીસો છે. અને યુવાનોને જો યોગ્ય માર્ગદર્શન પૂરું પાડશું તો હું માનું છું ત્યાં સુધી રણમાં જો ગુલાબની ખેતી કરવી હશે ને તો યુવાનોના માધ્યમથી આપણે કરી શકશું. સાથે સાથે સ્વામી વિવેકાનંદે પણ યુવાનોને ભાર દેતા કીધું છે કે બ્રહ્માંડની કોઈ શક્તિ ક્યારેય તમારી ઉપર હાવી થતી નથી, જ્યાં સુધી તમે હાવી થવા ન દો ત્યાં સુધી. એટલે આ તકે બેનના કહેવા પ્રમાણે હું વિશેષ સમય નથી લેતો, પણ ખાસ કરીને શિક્ષણ અને યુવાનો ઉપર વધારે ભાર આપું છું. સાથે સાથે આપણું જે સંગઠન છે એ વધુને વધુ સાંપ્રત સમયમાં વિકસિત બને અને એના નેજા હેઠળ આપણો સમાજ વિકસિત થાય એવી શુભ પ્રાર્થના સાથે વીરમૂર્તુ અસ્તુ. જય હિન્દ, જય ભારત.
વાત છે કે તેઓ એમના.
અહીંયા દર્શન થયા, આપ સૌ jafrabad અહીંયા પધાર્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ હું હૃદયપૂર્વક આભાર માનું છું. થોડોક તડકો વધારે છે, સૂર્યદેવ આપણી ઉપર છે અને દરિયાદેવ તમને આશીર્વાદ રૂપ મેં તમારી સામે જ છે અને અમારા સૌભાગ્ય થયા કે તમારા સૌના દર્શન થયા. મંચસ્થ તમામે તમામ મહાનુભાવો, આપ સૌ koli સમાજના આગેવાનો અને આપ અહીંયા પધાર્યા હોય. હમણાં જ બેને વાત કરી વ્યસનમાં. બે દિવસ પહેલા આપ સૌ ડોનાલ્ડ ટ્રમ્પને તો ઓળખતા જ હશો, અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ. એનો એક બાયોગ્રાફી, એક એક મૂવી રિલીઝ થયું, હું જોતો હતો હમણાં. એટલે ડોનાલ્ડ ટ્રમ્પને એમ પૂછ્યું કે તમે આટલા સક્સેસફુલ બન્યા છો, આટલા સક્સેસફુલ બિઝનેસમેન બન્યા, પ્રેસિડેન્ટ બન્યા અમેરિકાના, એની એનું કારણ શું? એમ એણે એમના પરિવારના કોઈ વ્યક્તિને વ્યસન નથી. એ તો દેશનો, આખી દુનિયાનો રાજા કહેવાય. ડોનાલ્ડ ટ્રમ્પ એટલે અમેરિકાનો પ્રેસિડેન્ટ, એટલે આખી દુનિયાનો રાજા કહેવાય. એમણે એમના પરિવારના એક પણ વ્યક્તિને વ્યસન થવા નથી દીધી, વ્યસનથી દૂર રાખ્યા. કોઈ પણ સમાજનો પાયો એના ઘડતરથી આગળ વધે છે. જો તમારો પાયો નબળો ન નબળો હોય તો મકાન રે નહીં, એટલે પાયો મજબૂત કરવો પડે. પાયો કઈ રીતે મજબૂત પડે? આપ સામાજિક રીતે આગળ વધો, આપ શૈક્ષણિક રીતે આગળ વધો, આપ રાજકીય રીતે આગળ વધો. રાજકીય એટલે કોઈ પાર્ટી નહીં, પણ કોઈ પણ તમે પાર્ટીમાં હોય, બધી રીતે આપને આગળ વધવું પડે. અહીંયા આપ આજે jafrabad પધાર્યા હોય ત્યારે હું પોતે એપીએમસી નો ચેરમેન છું, જિલ્લા યુવા મોરચાનો પ્રમુખ છું અને દરેકે દરેક વ્યક્તિ, ચાહે રાજકીય હોય, સામાજિક હોય, બધા પોતાના સમાજ વિશે, પોતાનો સમાજ કઈ રીતે આગળ વધે એના માટે વિચારતા જ હોય છે. જ્યારે મને પૂછવામાં આવે ત્યારે હું હંમેશા એમ જ કહું કે સાહેબ, લાઠીની અંદર, આખા લાઠી સિટીની અંદર સિત્તેર ટકા koli સમાજની વસ્તી હોય તો શું કામ લાઠીની અંદર નગરપાલિકાનો પ્રમુખ koli સમાજનો ન બને? આઝાદી પછી પ્રથમવાર લાઠીની અંદર koli સમાજનો નગરપાલિકાનો પ્રમુખ બન્યો. આ વિસ્તારની વાત કરીએ તો jafrabad નગરપાલિકા હોય, jafrabad તાલુકા પંચાયત હોય, આખા જિલ્લાનો કારોબારી હોય. મેં પહેલા જ આપને કીધું કે કોઈ પાર્ટીની વાત નથી, પણ સમાજની વાત કરતી હોય. આપણે જે સ્થળ ઉપર હોય, હમણાં જ આપણા ઉપાધ્યક્ષ શ્રી એ વાત કરી કે હું શૈક્ષણિક રીતે હું જોડાયેલો છું.
સમાજનું કામ કરતા હોય ત્યારે કદાચ તમે ઉંમરના હિસાબે આપ રિટાયર્ડ થઈ ગયા હોય, પણ સમાજ માટે ક્યારેય તમે રિટાયર્ડ નથી રહેતા. તમે હંમેશા અમારા માટે સન્માનીય રહેતા રહેશો. તમે બધાએ ભોગ દીધો છે એટલે અમે અહીંયા બેઠા હોય છે. એટલે આપ સૌ, હવેનો યુગ ખૂબ કોમ્પિટિશનનો જમાનો છે. ડાર્વિનની એક થિયરી છે, સર્વાઈવલ ઓફ the fittest. જે મજબૂત હશે ને એ જ આ જીવનમાં ટકી રહેશે. જો આપણે આપણા સમાજને બીજા સમાજના હરોળમાં ઊભો રહેવું હોય તો આપણે કઈ રીતે સમાજને આગળ વધારવો પડે. હમણાં જ ત્રણ દિવસ પહેલા જ અમે અમેરિકાથી આવ્યા. અમે અમેરિકા હતા ત્યારે ન્યૂ જર્સી કરીને એક સિટી છે, ત્યાં તમામે તમામ આપણા ભારતીય લોકો ત્યાં વસે છે. એમાં ખૂબ મોટી સંખ્યામાં પટેલ સમાજના લોકો ત્યાં વસે છે. એક પટેલ સમાજનો દીકરો અમેરિકા ગયો એટલે ચાર જણાને એને લઈને આવે, એને રહેવા માટેની જગ્યા આપે, જ્યાં લગીન સેટ ન થાય ત્યાં લગીન પોતાના ઘરે રાખે. પછી ધીરે ધીરે મહેનત કરતો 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 એને ક્યાંક નોકરી મળે. પછી ઈ ગયો હોય તો ત્રીજાને લઈ જાય, ત્રીજો લઈ જાય તો ચોથાને લઈ જાય. પણ આપણામાં આપણામાં એકબીજાના ખાલી આપણે પગ ખેંચવાનું કામ વધારે કરતા હોય. પણ હવે જૂનું આપણે ભૂલી જાય, પણ હવે એવો ખૂબ એવો એકદમ હવે આવો ઉત્સાહ થાય કે આપણે એમ કહીએ ને કે ભાઈ ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ ઉપર, ટ્વિટર ઉપર હોય, અને આપણે લખીએ કે ભાઈ ચેતન શિયાળ, તો કે koli સમાજનો, તો તરત જ સામેવાળો એમ કહે કે ભાઈ હું પણ koli છું. ઈ કે પરિસ્થિતિ હવે ખૂબ ચેન્જ થઈ છે. આપણે આપણી તાકાત, આપણા સમાજ ઉપર આપણે ગર્વ હોય તો આપણે આગળ વધી શકતા હોય. ઘણા બધા મહાનુભાવો અહીંયા બેઠા છે, બધા પોતપોતાની વાતો કરવાની છે, પણ મારી આપ સૌને હાથ જોડીને વિનંતી છે કે જેમ બને એમ થોડા થોડા યુવાનોને અહીં અત્યારથી તૈયાર કરતા રહેજો. કેમ કે આગામી વીસ વર્ષ, પચીસ વર્ષ, ત્રીસ વર્ષ પછી એ જે યુવાનની તમે અહીંથી જે તમે શિક્ષણ આપશો એ ધીરે ધીરે કરીને સમાજનું પ્રતિનિધિ કરવાનો છે. અને ધીરે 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 કરીને સમાજ માટેનો પ્રેમ, એક સમાજ માટેની મિત્રતા, સમાજમાં કઈ રીતે આપણે સંઘર્ષ કરીને અહીંયા આગળ વધ્યા હોય અને આગામી દિવસોમાં સમાજને કઈ રીતે એક દિશા દેવી હોય, આગળ વધારવાનું હોય, એ અત્યારથી તમારે પ્લાનિંગ કરવું પડશે. કેમ કે આગળના દિવસો ખૂબ કઠિનાઈપૂર્વક રહેવાના છે. ધીરે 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 હજી આપણે કોન્સ્ટેબલ સુધી પહોંચ્યા છે, પણ ભલે જે પણ હોય, ઘણા બધા આપણા લોકો અધિકારો અધિકારીઓ હશે, કોઈ ડોક્ટર હશે, કોઈ વકીલ હશે, પણ સમાજનો નાનો વ્યક્તિ હોય એને થોડો ગાઈડન્સ આપજો. કદાચ આપે આર્થિક રીતે ન કરી શકતા હોય પણ એનું મનોબળ કઈ રીતે આગળ વધે એના માટેના પણ પ્રયત્ન કરજો. અને આપ સૌ આગેવાનો અહીંયા આજુબાજુના તાલુકામાંથી, જિલ્લાથી પધાર્યા હોય, આપને સૌને જોઈને એવું લાગે છે કે આપના માટેનો, સમાજ માટેનો પ્રેમ તમારા મુખ ઉપર દેખાય છે. બાકી આ જમાનામાં કોની પાસે ટાઈમ છે અત્યારે? આપ સૌ અહીંયા પધાર્યા હોય, હૃદયપૂર્વક આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ફરીથી આપે સમાજ માટેની જો બલિદાન આપે છે, આપ્યું છે, એ ક્યારેય યુવાન તરીકે અમે નહીં ભૂલશું. અને જ્યાં પણ અમારા લાયક કાંઈ પણ એવો સેવા હોય કે કાંઈ પણ કામ હોય તો અવશ્ય યાદ કરજો. અસ્તુ, ભારત માતા કી જય.
તાલુકાઓ પૈકી ચાર તાલુકામાં koli સમાજનું વર્ચસ્વ અને એક જ ધારાસભ્ય બચુભાઈ ખાબડ સાહેબ. તો મિત્રો, આજ સંગઠનના માધ્યમથી, મીડિયાના માધ્યમથી koli સમાજની જાગૃતિ પ્રદેશ અધ્યક્ષ અમારા કર્મચારી મંડળના રાજુભાઈ વન સાહેબની પ્રેરણાથી બે હજાર બાવીસમાં મને ઉત્તરદાયિત્વ મળ્યું જિલ્લાનું. અને અમને ખબર હતી કે શિક્ષણ દ્વારા જ સમાજને આગળ લાવી શકાશે, એટલે અમે મારી નિયુક્તિ પછી તાત્કાલિક ધોરણે અમે જિલ્લામાં મિત્રોને ભેગા કર્યા, એવા એવા મિત્રોને મળ્યા, જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ મળ્યા અને કર્મચારી મંડળની રચના કરી. સમગ્ર જિલ્લાનું બોડી રચના કર્યા પછી જે ચાર તાલુકા koli સમાજ ધરાવતા હતા એના પણ તમામ તાલુકાના પ્રમુખ મંત્રીઓ અને કારોબારીની રચના કરી.
આવનારા દિવસોની અંદર koli સમાજની તાકાત આ ગુજરાતની અંદર શું છે એ પણ દેખાવાની જવાબદારી આપણી સૌની છે. koli સમાજની અવગણના એ આપણી સૌની અવગણના છે. આવનારા દિવસોની અંદર કોઈ એવું વિચારી પણ ના શકે એવડી તાકાત ઊભી કરવાની પણ આ સંગઠનમાં તાકાત છે. આ સંગઠનની થોડીક હિસ્ટ્રી હું આપને જણાવું તો પૂરા દેશની અંદર આ સંગઠન પાયાને મજબૂતાઈથી કામ કરે છે. અખિલ ભારતીય સંગઠન જે છે koli સમાજનું, આ સંગઠને આખા રાષ્ટ્રને રામનાથ કોવિંદજી જેવા રાષ્ટ્રપતિ પણ આપ્યા, એ પણ આપણા સંગઠનની અંદર રાષ્ટ્રીય પ્રમુખ તરીકેની જવાબદારી સંભાળી ચૂક્યા છે. આપણો સમાજ આર્થિક રીતે, શૈક્ષણિક રીતે પછાત સમાજમાં મોટી સંખ્યા ધરાવતો સમાજ છે.
આપણો સમાજ હવેના દિવસોની અંદર આર્થિક રીતે, સામાજિક રીતે, શૈક્ષણિક રીતે પગભર થતો આવ્યો છે. આપણા સમાજોની અંદર કુરિવાજો ધીરે ધીરે ખતમ થતા જાય છે. જે રીતે યુવાનોએ સમાજની વચ્ચે રહી પોતાની સમાજની જવાબદારી સંભાળી અને સમાજની વચ્ચે રહેતા તમામ કુપોષણો હોય, કુરિવાજો હોય, એમને નાબૂદ કરવા માટે જે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે, એમને પણ આજના દિવસે આપણે કારોબારીના દિવસે એમને વંદન કરીએ છીએ.
થયા છે એમ koli સમાજના અને આપણા પરિવારના શ્રી HIRA BHAI SOLANKI ને હું અહીંથી વંદન કરું છું, કારણ કે હીરાભાઈએ જે અત્યાર સુધીની કામગીરી કરી છે એ અમે છાપામાં વાંચેલી છે. અને જ્યારે અમારા અધ્યક્ષ થયા ત્યારે પહેલી વખત મારે એમની સાથે ગાંધીનગર મુલાકાત થયેલી. પણ કે છે ને કે જેનો જેનો જે આપણે શું કહેવાય કે જેનો જે મોવડી બાહોશ અને નીડર હોય એની સાથે કામ કરવાની મજા આવે, એવી રીતે koli સમાજની અંદર જ્યારે બધાના હૃદય ઉપર જેને સામ્રાજ્ય મેળવ્યું છે એવા હીરાભાઈ સાથે અમને કામ કરવાની બહુ મજા આવશે. અને જ્યારે શોધનભાઈ અમને વાત કરી કે આપણા સમાજની અંદર હીરાભાઈને અધ્યક્ષ સ્થાન અખિલ ભારતીયમાં મળે છે, ત્યારે સૌથી પહેલા અમને ખુશી થઈ હતી. અને આજે હું એટલું જ કહું છું કે ભલે અમે પોરબંદરની અંદર કામ કરીએ છીએ, પોરબંદરમાં સામ્રાજ્ય ઘણા લોકોનું છે, પણ જ્યારે koli સમાજનું નામ આવે ને ત્યારે કોઈ અમને કાંઈ કહેતું નથી કે નથી બોલાવતું, કારણ કે અમારા ઉપર જે છે એ બધા સિંહ જેવા બેઠા છે. દાખલા તરીકે અમારા અધ્યક્ષ હીરાભાઈ અને અમારી ટીમે અને પોરબંદર જિલ્લો આજે હું કહું છું કે અમારો કમ્પ્લીટ પૂરો થઈ ગયો છે, જેનો જસ જાય છે ધીરુભાઈ ચાવડાને, જે અમારા જિલ્લા પ્રમુખ અહીંયા હાજર છે. યુવા પાંખ અમારી તૈયાર થઈ ગઈ છે, જેનો જસ જાય છે અમારા આશીષભાઈ સોલંકી. ભાઈ ઉભા થાવ. કે ખાલી હીરાભાઈના પાલિકામાં એટલું કામ કરે છે કે વાત કરો માં, નાનામાં નાની વ્યક્તિ જાય છે ને તો એ કામ કરી દે છે. એટલે મારું એટલું જ કહેવાનું છે કે તમે જે જગ્યાએ હોય, ડોક્ટર હોય, વકીલ હોય કે કોઈ પણ પોસ્ટ ઉપર હોય, ક્લાસ વન અધિકારી હોય, પણ પહેલી પ્રાયોરિટી koli સમાજને આપજો, કારણ કે તમે koli સમાજમાંથી થયા છો. અને હું એટલું જ કહું છું કે આ ભવે તો મને koli સમાજમાં જન્મ દીધો છે, પણ ભવો ભવ મને koli સમાજમાં જન્મ આપે, જેથી હું koli સમાજના કામ કરવા માટે અત્યારે પણ અવિરત છું. અને હું મારા સમાજમાં અત્યારે જેટલા અહીંયા બેઠા છે એટલાને કહું છું કે હું મારા જિલ્લામાં તો ઠીક, પણ જુનાગઢ જિલ્લામાં પણ અને જ્યાં જ્યાં koli સમાજના ટ્રસ્ટ બનાવવાના થાય છે ત્યાં હું એક રૂપિયો પણ નથી લેતી અને સમાજને સેવા આપું છું.
એટલે મારું કહેવાનું એટલું જ છે કે koli દાજ રાખજો. જેમ હીરાભાઈમાં koli દાજ છે, જેમ સોલંકી પરિવારમાં koli દાજ છે, એવી જો તમે બધા દાજ રાખશો ને તો ભવિષ્યમાં કદાચ આપણું koli સમાજનું સામ્રાજ્ય હશે. અને હું તો એમ કહું છું કે આવતા ટર્મની અંદર મને એવું દેખાય છે કે સીએમ તરીકે મારો ભાઈ હીરાભાઈ બેસે, અને હું એટલી પ્રાર્થના પ્રભુ પાસે અને માતાજી પાસે કરું છું જેથી આપણને કોઈ પણ જાતની તકલીફ ન પડે. આટલું કહી હું વિરમું છું. જય હિન્દ, જય ભારત, જય koli સમાજ.
તમે જોઈ રહ્યા છો ને, એડવોકેટ છે. મેં આપણા સમાજના સાહેબ એવા બધા બહેનોને જોયા છે કે જેઓ હું મળી છું કે જેઓ ડેપ્યુટી કલેક્ટર છે, કોઈ ડોક્ટર છે, પણ એને અહીંયા આવા સંગઠનની મિટિંગો મિટિંગોમાં કે સમાજના કામમાં આવવું નથી ગમતું. નામ તો હું નહીં લઉં, પણ એક મેડમને હમણાં મળી, she is a deputy collector, અને એણે મને એવું કીધું કે મારું સમાજમાં ક્યાંય મારો નંબર ના આપશો, તમારે કંઈ કામ હોય તો મને કહેજો, હું કરી આપીશ, પણ મારો નંબર ના આપશો. એટલે આ એક શીખવા જેવી એ બાબત છે કે બહેનો આ અહીંયા આ તો સારું છે કે અત્યારે આપણે ફર્સ્ટ રોમાં પાંચ બહેનો દેખાય છે ને હેતલબેન નોટરી, એડવોકેટ નોટરી છે, એમની પાસે જે નોટરીનું લાયસન્સ છે ને એ લાયસન્સ માટે એમને જે મદદ મળી હોય કે એમનો જે સપોર્ટ જેનો મળ્યો હોય એ સોલંકી પરિવારમાંથી એમને મળ્યો છે, એવું હેતલબેનનું કહેવાનું છે. મારી ખાસ એક રિક્વેસ્ટ છે ને, દરેક કાર્યક્રમમાં એન્કરિંગમાં હું વચ્ચે બોલતી હોઉં છું કે બહેનો વધારે આવે, બહેનો વધારે ભાગ લે અને બહેનો વધારે કામ કરે. મને એટલી ખબર છે કે ભાઈઓ કરતા બહેનો આપણા સમાજમાં સાહેબ વધારે એજ્યુકેટેડ છે, પણ એ આગળ નથી આવતા. અને એમાં ક્યાંક ને ક્યાંક આપણે બધા જવાબદાર છીએ કે ભાઈ તું નહીં આવી તો ચાલશે, હું જઈ આવું છું, તું નહીં આવી તો ચાલશે, રહેવા દે ને, હું જઈ આવું છું. એને એ કાંઈ ન કરે ને તો એને અહીંયા લઈ આવો, ભલે એ કાંઈ બોલે નહીં, ખાલી એને કાર્યક્રમમાં આવતા કરો. એ મને કે હેતલબેનને કે આ બહેનોને જોશે ને એટલે એને એવું થશે કે મારે આ કંઈક કરવું છે. એના એને કોઈક ફિલ્ડમાં તો એની કોઈક તો સ્કિલ એવી હશે કે એમાં એ કંઈક કરી શકતા હશે. હું ને હેતલબેન કરી શકીએ એવું નથી. આપણી તમારી આજુબાજુની બહેનો, તમારી દીકરીઓ, તમારી ભાભીઓ, કાકીઓ બધા કાંઈક ને કાંઈક કરી શકે ને એટલા બહેનો સક્ષમ છે. પણ એની અંદર રહેલો ડર કાઢો, એની અંદર રહેલો સ્કિલ બહાર કાઢો અને એને લાવો. તમે શું માનો છો આપણા સમાજની કેટલી શિક્ષિત બહેનો ને કેટલી બધી બહેનો નોકરી કરે છે, કેટલી બધી બહેનો જોબ કરે છે, પણ અહીંયા કેમ નથી દેખાતી? કારણ કે નોકરી કરતા હોય ને, હું નોકરી કરતી હોય ને મારા ઘરવાળાની એવી જ ઈચ્છા હોય કે તું રહેવા દે ને, હું જઈ આવું છું.
આ એક તમે એમ કહેશો કે ના ના તારે આવવું જ જોઈએ, તું આવ, ત્યારે આવશે. તું રહેવા દે, હું જઈ આવું ને તું પણ આવ, તું પણ કંઈક કરી શકીશ. આ રીતે બીજી વખત મને એવી ઈચ્છા છે કે અહીંયા બહેનોની સંખ્યા વધારે દેખાય.
ઘણા આમાં લોકો હશો, ઓળખતા નહીં હો. કચ્છથી વિજયભાઈ, ભુજમાં રહું છું. આખા કચ્છ જિલ્લા કોળી સમાજનો પ્રમુખ છું. આખા આખા કચ્છ જિલ્લા કોળી સેનાનો પણ પ્રમુખ છું અને આખા કચ્છ જિલ્લા ભાજપ પાર્ટીના પણ ઉપપ્રમુખ છું. સમાજની અંદર સેવા કરી રહ્યો છું. આજથી પંદર વર્ષ પહેલાની વાત કરું છું. કચ્છની શિક્ષણ ઉપર વધારે આપણી સમાજ ધ્યાન આપે છે, એ સો ટકા છે. અને ગુજરાતની અંદર શિક્ષણ છે, કચ્છની અંદર કોળી સમાજ એટલે શું એ કાંઈ પણ ખબર નથી. આજથી પંદર વર્ષની પહેલાની વાત કરું છું. અને તમે લોકો જેટલા પણ બેઠા છો તમને એ ખબર નહીં હોય કે કચ્છમાં koli છે, કદાચ કોકને ખબર હશે. પંદર વર્ષ પહેલા હું ખૂબ આભારી છું. મને આપણા દાસભાઈ અને અનુભાઈ અત્યારે અહીંયા જ હાજર છે. પંદર વર્ષ પહેલા મને દાસભાઈ અને અનુભાઈ આવી મારા ગામડે અને મને મળ્યા કે ભાઈ ગુજરાતમાં પણ કોળી સમાજ છે, તમે અહીંયા કચ્છની અંદર જે કામ કરી રહ્યા છો, કોળી સેનામાં તમે જોડાઓ, તમને અમે કાર્ડ આપશું. HIRA BHAI SOLANKI અને પરસોત્તમભાઈ સોલંકીનો. પંદર વર્ષ પહેલા જ્યારે કાર્ડ મેં બનાવ્યો, પરસોત્તમભાઈ અને હીરાભાઈનો ફોટો લાગ્યો, એને સામેની સામે મારો પણ ફોટો છે. અત્યારે પણ મારી ટીમ આવી છે સાથે, અમે આઠ નવ જણા છીએ. એ બધા કોળી સમાજના સામે એક ફોટો અને કાર્ડ છાપ્યો કચ્છની અંદર. એમાં હીરાભાઈનો ફોટો અને પરસોત્તમભાઈનો ફોટો. કચ્છમાં વીસ વર્ષ કે પચીસ વર્ષ પહેલા પરસોત્તમભાઈ આવ્યા હશે, જ્યારે કેબિનેટ મંત્રી હતા ત્યારે. પણ સાહેબને પણ ખબર નથી કે કોળી સમાજ આપણી અહીંયા છે. ત્યારથી હું કોળી સમાજની અંદર જોડાણું અને કામ કરતો હતો. હું હીરાભાઈ સાથે રૂબરૂ મારી મુલાકાત થઈ નથી અને ન તો પરસોત્તમભાઈ સાથે અને સોરી સોલંકી પરિવાર સાથે પણ મારી મુલાકાત થઈ નથી. જ્યારે દાસભાઈને કહું કે મને હીરાભાઈને મળવું છે, પરસોત્તમભાઈ મળવું છે, બીજે છે, આમ છે, ત્યાં છે. અમે ઘણી વખત અહીંયા ગુજરાતમાં આવ્યા, આંટા મારી પાછા હાલ્યા જઈએ. મીરકુંજ છે એમનું ફાર્મ, અહીંયા ચાર વખત આવ્યા, અમને મળ્યા નહીં, અમે પાછા હાલ્યા જઈએ. પણ અમે એક ધ્યેય રાખ્યું કે આપણે કોળી સમાજની અંદર ને કોળી સેનામાં કામ કરવું છે, સમાજને આગળ લાવવું છે અને આ બે વ્યક્તિના નામ કચ્છની અંદર ગુંજવા જોઈએ. એ પણ ક્યાં? રાજકીય લેવલની કાનૂની અંદર. અત્યારે સાંસદ હોય, ધારાસભ્ય હોય, એમની વચ્ચેની અંદર આ બે બે લોકોના નામ ગુંજવા જોઈએ. એટલી મહેનત કરી અમારી આખી ટીમ. ત્યારે કચ્છ કોળી સમાજ, આખું કચ્છ જિલ્લો કોળી સેનામાં જોડાણું. અમે પહેલા સ્ટાર્ટિંગનો પ્રોગ્રામ જ્યારે માધાતાનું કર્યું ત્યારે કચ્છની અંદર આઠ હજાર કોળી સમાજના માણસો ભેગા થયા. અને અમારું વતન, મારું ગામ પાકિસ્તાનની છેડે છે. મારું ગામ નલિયા બાજુથી બાવીસ કિલોમીટર પાકિસ્તાન છેટું થાય, દરિયામાંથી વચમાંથી. આમ તો ઘણું છેટું થાય, દરિયામાંથી દોડીને પગે જઈએ તો વચમાં કંઈ થાય એનું કંઈ નક્કી નહીં. પણ પંદર વર્ષ પહેલાથી આ હું કામ કરતો હતો કરતો હતો કરતો હતો. પાંચ વર્ષ પછી મને સાહેબ HIRA BHAI SOLANKI ભુજમાં મળ્યા. એ પણ દિનેશ દાદાને હું આભારી માનું છું. એમના થ્રુ અમારી એક હોટલમાં મુલાકાત થઈ, એમના સાથે અમારા આજ ગાંઠ સંબંધ બંધાણા. આજ કોઈ પણ પ્રોગ્રામ, હીરાભાઈની મિટિંગ હોય, હીરાભાઈની ઘરની અંદર પ્રસંગ હોય, કોઈ પણ પ્રસંગ હોય હીરાભાઈની પરિવારમાં, સોલંકી પરિવારમાં, હું અને મારી ટીમ ક્યારે પણ અમે મિસ નથી કર્યું, ગમે ત્યારે અહીંયા આવ્યા છે. અને બીજું, શિક્ષણ તો અમારામાં છે નહીં, ઘણું ઓછું છે, દુઃખથી કહી શકીએ છીએ. પણ કચ્છમાં કોળી સમાજને જ્યારે કોળી સેનાનો નેજો ઉઠાડ્યો ત્યારે આજ કોઈનો, કોઈ પણ સમાજનો માયનો દીકરો સામે આંખ ખોલી નથી જોતું ભાઈ અમારા સામે. અને એટલું એટલી તાકાત ધરાવીએ છીએ, કલમ હલાવતા નથી શીખ્યા, પણ બીજું બધું હલાવતા અમને આવડે છે. એટલે બીજી સમાજને કહી શકીએ છીએ કે અમે બધું કરી શકીએ છીએ. એટલે હું શું સાહેબનું ખૂબ આભારી માનું છું. સાહેબને ખાલી ફોટા ઉપર ખાલી ફોટા ઉપર એમના પ્રેરણાથી, એમના શિક્ષણથી અમે આજે આજ કોળી સમાજ કચ્છ લેવલે ફર્સ્ટ નંબરમાં છે, દિલ્હીમાં નામ ગુંજે છે ભાઈ. હીરાભાઈનો ફોટો અને પરસોત્તમભાઈનો ફોટો કાર્ડ બનાવ્યા પછી. અને કચ્છના અહીંયા અમારા સિત્તેર વર્ષનો દાખલો છે. સિત્તેર વર્ષ સુધી અમને કોળી સમાજની સરપંચ નહોતું. આજે એકસો ને બ્યાસી ધારાસભ્યની સીટો છે. નલિયા એક નંબર કહેવાય અબડાસા તાલુકા. આજનો કોળી સમાજનો માણસ બેઠો છે, એ સરપંચ છે. પંદર હજાર વસ્તીનો કોળી સમાજનો સરપંચ છે. એટલે એ અમે અમેથી ક્યાંથી મળ્યું? કોળી સેનામાંથી. અમે હંમેશા કોળી સમાજની અંદર રહી અને ભેગા સંગઠન થયા છીએ, કામ પણ કર્યા છે. એના પછી હીરાભાઈની પ્રસ્તુતિ અમારી ગોધરા ગામમાં થઈ, ત્યાં આવ્યા પહેલી વખત, ત્યાર પણ આઠથી પંદર હજાર, અને હું અભિમાન નથી કરતો, પંદર હજાર વ્યક્તિ જેમ આપણે ભગવાનને પૂજા કરીએ એમ બધા હાથ જોડીને ઊભા હતા હીરાભાઈ માટે. શું કામ કે અમારો કચ્છનો નહીં પણ આખા ગુજરાતનો સાવજ આવ્યો છે. એટલે ત્યારે બધા રાજકીય લેવલના માણસો, અન્ય સમાજના લોકો કાન ખુલ્લા કરી નાખ્યા કે પરસોત્તમભાઈ સોલંકી અને HIRA BHAI SOLANKI ખરેખર કોળી સમાજમાંથી આવે છે. એટલે કચ્છમાં ત્યારે ખબર પડી હતી. એટલે આવી ધાક અમે એમના પાછળ ત્યાં દબાવીને બેઠા છીએ. ક્યાંક જરૂર પડશે તો બોલાવશું, પણ ત્યાં એમાં થોડું અધૂરું કામ હશે તો અમે પૂરું કરી લેશું. પણ ગમે ત્યારે બોલાયો છે, ગમે ત્યારે કોઈ આયોજન થયું છે ત્યારે સાહેબ હાજર થયા છે. એમના પરિવારમાંથી કોઈ પણ વ્યક્તિ આવા કોરોનાની અંદર કચ્છમાં બહુ રાડ હતી કોરોનામાં, સાહેબ ન પહોંચી વળ્યા, સાહેબ ન આવી શક્યા, કારણ ઘણું કામ હતું. ત્યારે પણ ભાવેશભાઈ ત્યાં પધાર્યા હતા કચ્છની અંદર. આજ પણ કોરોનાની અંદર જે કોળી સમાજના લોકો છેડે છેડે રહે છે એમને પણ સપોર્ટ ભાવેશભાઈ અમારા સાથે ભેગા રહી ચાલીસ જણાની ટીમ બનાવી કલેક્ટર કનેથી પરમિશન લઈ અને ગામે ગામે છેડે છેડે પહોંચી આપણી સમાજને રાશન કઈ મદદની જરૂર છે એના માટે ભાવેશભાઈ હાર ગામડામાં અમારા ભેગા ફર્યા હતા. સાહેબ, એના બાપ આખા ગુજરાતની અંદર આજ તમે છાપામાં વાંચતા હશો, વાંચશો અને આમ પણ સાંભળતા હશો, કોરોનાની અંદર કેટલી કેટલી મદદ કરી છે એ તમે પણ સાંભળેલું હશે. પણ કચ્છની અમે જે કોળી સમાજને મદદ મળી છે એ HIRA BHAI SOLANKI તરફથી અને એમના દીકરા તરફથી. ત્યાં ગેસનો બાટલો, ઓક્સિજનનો બાટલો, રાશન પાંચસો ને એકાવન હું અને દાદા, હું અને દિનેશ ઠક્કર અને ભાવેશભાઈ પાંચસો એકાવન કીટ એક જ દિવસમાં અમે બાટી હતી. કોઈ જાતનો કોરાની અંદર, કોઈ સમાજની અંદર, એટલે આપણો એમ નહીં ખાલી કોળી સમાજ હોય તેને જ મદદ કરવા જવું. રસ્તામાં જતા હોય ને કદાચ ભાઈ બીજો સમાજનો કોઈ વ્યક્તિ આવ્યો કોરોનાની અંદર, કાંઈ પણ તકલીફ પડી, પાંચ રૂપિયાની કે દસ રૂપિયાની કે પચાસ રૂપિયાની કે ઘઉંની, તરત જ એ લોકોને મદદ કરી છે.